GujStar, GujStar, GujStar.
સાધુ મહાત્મા, તમારી આજ્ઞા હોય ને તો મંદિરમાં પ્રવેશ કરીને મારા નાથને મારો થાળ જમાડો.
હે,
તમારી આજ્ઞા હોય તો મંદિરની અંદર પ્રવેશ કરું અને મારા નાથને મારો થાળ જમાડું.
જમાડી લ્યો, જમાડી લ્યો.
એ જમો જમો ને નંદનાય લાલ ઠાકર મારા જમો ને. એ પીરસું પીરસું પૂરીને ભગવાન કનૈયા જમો ને. એ તમને જમાડું જમણે પ્રભુ મારા જમો ને. મારી રાણી મોકલા લાડુ ઠાકર કેમ જમતા નથી? જમો જમો ને નંદનાય કનૈયા જમો ને. આય મારા જમી લે જમી લે કનૈયા. મારવાડની ધરતીનો ધણી પોકરણનો રાજા તને બે હાથ જોડીને કર કરે કનૈયા જમી લે જમી લે. આય મારા નાથ જમી લે ને કાના કાનુડા મારી લાજ રાખ. આય નોધારાના આધાર હે દ્વારિકાના ઠાકર મારી લાજ રાખ બાપ. અરે રામા અવતારની અંદર સબરીના હેઠા બોર ખાધા કરમ, આજ કૃષ્ણ અવતારની અંદર વિદુરજીની ભાજી ખાધી, કર્માબાઈનો ખીચડો ખાધો, દ્વાપર યુગની અંદર સુદામાના તાંદુર ખાધા, તો મારા એક લાડુ જમી લે જમી લે જમી લે. હે મારા નાથ જમી લે જમી લે ને કનૈયા મારી લાજ રાખ નોધારાના આધાર. આજ ઉપર આભ ને નીચે ધરતી, નથી કાકા કુટુંબ, નથી મામા મોહાર, નથી કોઈ ભાઈઓ જાયુનો સાથ, હે નોધારાના આધાર. જમી લે હે કાનુડા જમી લે મારા બાપ, મારી લાજ રાખ હે નોધારાના આધાર, મારી લાજ રાખ. હે રણ છોડ રાય માતા જશોદાના જાયા, મારી લાજુ મારી લાજુ રાખો ને તમે રાજા રણ છોડ. એ રાજા રણ છોડ બેની સુભદ્રાના ભાઈ મારી લાજુ. ગોકુળમાં તે ગાયો ચરાવી, મથુરામાં કીધી મોહન તે મેર, મોહન તે મેર. એ કનૈયા, ગોકુળમાં તે ગાયો ચરાવી, મથુરામાં કીધી મોહન તે મેર. કૃષ્ણ તમારા ગુણ ગાઈ આજે ઘેર ઘેર. મારી લાજુ, હે મારી લાજુ રાખો ને તમે રાજા રણ છોડ. એ રાજા રણ છોડ, બેની પંચાળી ના બાય, મારી લાજુ. આવું છળકપટ છોડી દે કાનુડા, રાખવા એ મારા તુવર કુળની લાજ. એ કાનુડા, આવું છળકપટ છોડી દે કાનુડા, રાખવા એ મારા તુવર કુળની લાજ. નકર હળહળ કળિયુગની માય, અરે રે તને ભજશે નહીં કોઈ ભગવાન ભગવાન. આ તો હું પોકરણ ગઢનો રાજવી, એ વાલા મારું નામ છે અજમલ રાય. હું પોકરણ ગઢનો રાજવી, વાલા મારું નામ છે અજમલ રાય. આ મેણાનો માર લઈ આવ્યો, મારી અંગમાં લાગી લાય, મારી લાજુ, હે મારી લાજુ રાખો ને તમે રાજા રણ છોડ. એ રાજા રણ છોડ, માતા જશોદાના જય.
ક્યાંથી ગાય હોય? હે,
અરે બાપુ જો તો ખરા, મારો ટાંગો ભાંગી નાખ્યો ગુરુજી.
ટાંગો નથી ભાંગી નાખ્યો, તને આખે આખા ભાંગી નાખ્યો.
આ એક આવી રીતે કઈ જમાડે?
ભક્તરાજ આમ હોય, મારા ચેલાને આમ ભાંગી નખાય? હે ભક્તરાજ, શું કરી નાખ્યું? અમારું મંદિર ભાંગી નાખ્યું.
અરે ક્યારનો કાલાવાલા કરું છું, મારો નાથ મારો થાળ જમતો નથી સાધુ મહાત્મા.
તે ભક્તરાજ, મેં તમને પહેલા જ વાત કરી હતી, પેલા નહોતું કીધું
શું?
કે અમારા ભગવાન પથ્થર કી મૂર્તિ હે, લાડુના થાળ નથી જમતા. એ વાયલી બારીએ પાઉંભાજીની ડીશ મૂકો ને તો અમે ત્રણેય શેલાન ગુરુ ખાય.
ભક્તરાજ, તમને મેં પેલા વાત કરી હતી,
વાહેલી બારી ક્યાં મને જોઈ નહીં કે.
એ ઓલી બાજુ આવે. હા ભક્તરાજ,
બોલો સાધુ મહાત્મા,
ઓ અમારા પથ્થર કી મૂર્તિ અહીંયા કાંઈ ભગવાન ભગવાન નથી.
તો હાચા ભગવાન ક્યાં છે?
અચ્છા, ભગવાન હોનાની નગરી લઈને વયા ગયા પાણીમાં.
તો ભગવાન પાસે જવું છે.
ભગવાન પાસે જાવ. ખરેખર ભક્તરાજ, તમારે કૃષ્ણ ભગવાન પરમાત્માના દર્શન કરવા, હાચું કા ભગવાનના દર્શન કરવા?
હા સાધુ મહાત્મા, હાચું કા ભગવાનના દર્શન કરવા છે.
હા, લાજ લાગી ગઈ ભગવાનની, કાંઈ જાય એમ જ નથી.
હા,
ભક્તરાજ, જો ખરેખર તમારે ભગવાનના દર્શન કરવા હોય ને તો હું જેમ બોલું એમ બોલવું પડે, જેમ કહું એમ કરવું પડે.
તમે જેમ કહો એમ કરીશ, તમે જેમ બોલાવશો એમ બોલીશ.
ચાલો ભક્તરાજ, મારી ભેગા ચાલો. નાખો આ બોર્ડમાં આંગળી નાખો.
તમે નાખો,
અરે ભક્તરાજ, ભગવાનના દર્શન તમારે કરવા, અમારે નથી કરવા, અમે અહીંયા બરોબર.
પણ તમે આંગળી નાખો, ભગવાનના દર્શન થાય એટલે હું વયો જઈશ, કરી લઈશ.
ભક્તરાજ, જો કૃષ્ણ ભગવાન પરમાત્માના દર્શન કરવા હોય ને તો પેલા ટિકિટ કપાવવી પડે, અમારે નથી કરવા દર્શન.
તો તમે કપાઈ નાખો.
જો ભક્તરાજ, બેટીના
હા ગુરુજી.
ડુંગરા લગાવ,
ડુંગરા.
લગાવ ડુંગરા લગાવ,
આ ગુરુજી લગાવી દીધા ડુંગરા.
થોડાક બાજુમાં લગાવ, બસ વાંથી પકડી રાખજે ડુંગરો, નકર વયો જાય ઓલી બાજુ. ભક્તરાજ, આ છે ખોટો ખોટો કાળા ધોળા પથ્થરનો ધોળા પાયા વાળો ડુંગરો.
આ છે ખોટું ખોટું કાળા ધોળા પથ્થરનો ડુંગરો.
બીજું વાંય બોલ્યો હોય તો કઈ બોલ્યા જ નહીં. આ છે ખોટો ખોટો કાળા ધોળા પથ્થરનો ધોળા પાયા વાળો ડુંગરો,
હાલો ને, આ છે ખોટું ખોટું કાળા ધોળા પથ્થરનો ડુંગરો.
એની ઉપર ચડી જાઓ, નીચે હાલી જાય. શું થયું? ઓમે તમારે ભગવાન પાસે જવું હોય એમાં હું વાંધો? નીચે હાલી જાય નદી, એમાં પડે ભમરી.
નીચે હાલી જાય નથી.
ના સાચું કાને જ પડી, જોવો હું લેવા,
હાલો, એમાં પડે ભમરી,
એમાં બળબડિયા થાય, ભેગા તમારા બળબડિયા થાય.
એમાં બડબડિયા થાય.
બોલ દ્વારિકાધીશની જય, રણછોડ રાયની જય.
એ વાલા મને ફેંકી દીધો બાબાએ સમુદારની બજાર. એ જીવન ચાલો હવે મારું બાવડું રે.
અરે ભક્તરાજ, અરે ભક્તરાજ,
આ ઠાકર એ વાલા માન ફેંકી દીધો કઈ સમુદારની કે બજાર. એ કાનુડા ચાલને મારું બાવડું રે, વાલા મારો શું છે અપરાધ? દુઃખ સુખ આપસ મને આવડા રે.
અરે ના ભક્તરાજ, અહીંયા અંદર હિંમત રાખજો, તમારી વારે કૃષ્ણ કનૈયો જરૂર આવશે હો ભક્તરાજ, જરૂર આવશે હો ભક્તરાજ. એ જેબી, એ જેબી.
આજ પાપી રે પૂજારીએ વાલા મોન સમુદ્રમાં ફેંકો, મારી વારે જાવે dwarka નાથ રે. આજ લાડુની, આજ લાડુની લાલચે રે બાવાએ સમુદ્રમાં ફેંકો.
ના ભક્તરાજ, અહીંયાની અંદર હિંમત રાખજો, તમારી વારે કૃષ્ણ કનૈયો જરૂર આવશે હો ભક્તરાજ, જરૂર આવશે હો ભક્તરાજ. એ જોને પીળા પીળા પીતાંબર પહેર્યા, જોને પીળા પીળા પીતાંબર પહેર્યા, અને જરકસી હોય મારે જામા, પણ ડૂબનો ડૂબવા લાગી ગઈ મલા રાજવી રાજવી રાજવી. અરે રે એની કનૈયો કરે વા.
હા વાલા.
એ હાલો આવે હો નંદજીનો લાલો રે કનૈયો તારો આવે હો મારા. એ હાલો આવે હો નંદજીનો,
હા વાલા.
આવે હો નંદજીનો લાલો રે કનૈયો તારો આવે હો મારા.
એ હા હો હો હો. પીડા પીતાંબર પેરા જરા કશી રમાવાલા. જય દ્વારકાધીશ. પીડા પીતાંબર પેરા જરા કશી રમાવાલા. એ હલો મુખયા મોરલી, મુખયા મોરલી વગાડે રે કનૈયો તારો આવે મારા. એ હલો આવે હો નંદજીનો, આવે હો નંદજીનો લાલો રે કનૈયો તારો આવે મારા. એ હા વન રાતે વનમાં વાલો રાસ રે રચાવે. વન રાતે વનમાં વાલો રાસ રે રચાવે. એ હલો ગોપીઓની ગાંડી ગલી, ગાંડી ગલી, ગોપીઓની ગાંડી ગલી કરે રે કનૈયો તારો આવે હો મારા.